તો મિત્રો જો આપને આ ભાઈ છે આપણા, એને બંધણે આ બધું પકડેલું છે એને માછલા. તીખું.
Over the edge, feel like I'm floating through the air.
નથી આવું ફૂલ.
The pain I felt is paid for, all is said and done.
તો મિત્રો આપને હમણાં એક માહિલું જોવા મળ્યું છે, એનું નામ છે જો
I am restricted, fixed upon the web.
શું કહેવાય, પાટો કહેવાય ને.
I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see.
એ લે લે લે.
Spent all my life holding all of it
Spiderman.
કહેલી દેડી ને તે Direct આઈને હારે સોટી ગયું.
closely. I played it innocent, a feel of discontent.
આમ કેટલી વાર કેટલી ઠેકાણે કરડી ગયું. આમ પુલઅપ મારે તો.
Facing it all.
તો હેલો મારા ગુજરાતી મિત્રો, તો કેમ છો બધા મજામાં? આશા કરું છું કે તમે બધા આજે મજામાં થશો. તો આજે ફરીથી એકવાર સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. ને આજ હું ધાબા પર જ છું, પણ આજ મારા થોડોક અલગ પ્રોગ્રામ છે, કારણ કે આ કાયત્રી દેખાય, કાયત્રી એમાં એટલા કાયતરા આવ્યા ને વાત પૂછો માંથી. અત્યારે હું થોડા કાયતરા પાડીને આવ્યો છું, તમને દેખાડું જોવા. હા, એટલા કાયતરા પાડીને આવ્યો છું. અત્યારે તો હવા આસાનીથી મળી રહી છે અહીંયાની આ કાયતરી છે. એટલે નાના હતા ને ત્યારે તો આ ઓલા પંખા ફરે ને એ સાઈડ ઠેઠ અમે કાયતરા ખાવા જતા ને આવી આવી ગાળું ખાઈને આવતા બધા. તો અત્યારે તો નોર્મલી મળી રહી આવીને અમે ખાતા નથી હવે એટલા બધા. એ ગાળું ખાઈને કાયતરા ખાવાની મોજ આવતી એવી હવે ન આવે. તો આવું કંઈક છે અત્યારે. ને હવે પાછું જાવ ને આપણે બંદર, હજી તમને કીધું ને કઈ પકડવા જાય એવું. તો મિત્રો આજ વાતાવરણમાં થોડુંક આમ કંઈક બદલાવ છે. તો આમ જાવી ચારે ફરતી વાદળ વાદળ થઈ ગયા છે, નાના નાના. જો આમ રૂ હોય જેમ ચારે ફરતી વાદળ વાદળ થઈ ગયા છે. તો આમ
Burning the bridge that keeps us. I'm here and I'm feeling fearless. Exaggerated, that's what you assume. The story's over now, I must conclude. I am conflicted, watching where I step still, hanging in the balance. Not the life I want to live, I want to take it all. Standing tall, fear outweighed the person you are. Oh, Break out, I've got to see. Spent all my life.
તો ફાઇનલી મિત્રો આપણે બધા પહોંચી ગયા છીએ અહીંયા બંદર ને આપણે હવે કહેલું કાઢવાની છે અહીંયા મળે તો ખાલી અમથા નખરા કરવા જ ત્યાં અમે આવેલા છે અહીંયા બે ત્રણ જણા ને એ બધા ભાઈબંધો છે અહીંયા ને થોડાક જણા હજી છે, એ હજી બે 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 જણા આવશે લગભગ એવું લાગે તો. તો ચાલો આપણે જઈએ બધા કહેલું કાઢવા. તો મિત્રો આવતા ત્યાં કહેલી હાથમાં આવી ગઈ છે, તમને દેખાડું તો
પકડી છે. તો અમારા અરવિંદભાઈ પણ બ્લોગર છે, તો એમને પણ તમે સપોર્ટ કરજો.
જો આમ થોડીક નાની છે પણ આમ હાલે એવી છે. એ પકડવા વાળું કોણ છે ખબર છે તમને? જો આપણા અક્ષયભાઈ છે, એ અક્ષયભાઈ. તો અક્ષયભાઈ આવીને તરત મુહૂર્ત કરી દીધું છે. તો મિત્રો આપણે બીજું સક્સેસ પણ મળી ગયું છે. આપણા વિજયભાઈ એક કહેલી કાઢી છે, તો એ તમને દેખાડું હમણાં. જો સપલા સોટે જો આમ. તો અહીંયા કહેલી છે, તો અહીંયા એવડી કહેલી જડી છે આપણે કરડે કેમ થઈ આપણે.
મને
Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.
અને એવું કેમ આયેલા પકડી લીધો. હા, એ બહુ એમ. તો મિત્રો આપણે મસ્તી કરતા કરતા રખડતા રખડતા કહેલું ગોતતા ગોતતા આ બાજુ વી આવ્યા છે. જો આમ કેટલા આગા વી આવ્યા છે. ને મારી હાથમાં એક લાકડી પણ છે કહેલી કાઢવા હાટું જ. જો આમ મસ્ત એવો વ્યૂ થઈ ગયેલો છે. જો આમ ઓલા આપણે હતા અમે ને ત્યાંથી અહીંયા ઠેઠ વી આવ્યા છીએ અમે. જો આમ તો અમે બધા આ બાજુ રખડતા રખડતા વી આવ્યા છીએ પાછા ને આ બાજુ કઈ કહેલી વહેલી નીકળે તો દેખાડશું. તો અત્યારે અમારી સામે છે એક નદી ટાઈપનું કંઈક વસ્તુ છે, તો તમને દેખાડું છું. જો ગામ વાળા ભલે જોવે પણ હું તમને દેખાડું છું. આમ નદી જ છે, મોટી જબરી નદી. આપણે અહીંથી ગંગા નદી વહે છે, તમને ખબર હોય કે ન ખબર હોય.
તો આપણા ગાંધી બાપુ દાંડી યાત્રા કરવા નીકળ્યા છે.
તો આપણે અહીંયા ઘણી મહેનત કરી કહેલી કાઢવાની, પણ એક કહેલી નીકળી નહીં. જો આમ કેટલા દર ખોઈદા છે, અમે અહીંયા ખોઈદા છે ને એક મેં ઓલા પણ ખોઈદું છે, આપણા વિજયભાઈ ખોઈદા છે અહીંયા. તો એક કહેલી નીકળે નહીં, નીકળે એ બધી ફગાઈ દીધી. ઓલા ઓલા પણ નીકળી હતી ને એ બધી અહીંયા મૂકી દીધી પાછી હતી એવી નવી.
તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ દરિયાની અંદર. જોવા અત્યારે અત્યાર સુધી આપણે હતા એ દરિયાની છતની બહાર હતા, તો હજી પણ છે ને અહીંયા. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ દરિયાની અંદર ને અમારા બે ભાઈબંધ છે, એટલે વિજયભાઈ ને અક્ષયભાઈ, એ બધા જાય છે. ઓલા પણ બંદર છે ને ત્યાં જાય છે ને હું હાલ્યો જાઉં છું એને હેરો હેર જ. તો ચાલો ત્યાં જઈને તમને દેખાડું કે કઈ રીતનું બંધણ છે ને કઈ રીતનું બધા માછલા પકડે છે. તો કહેલીનો તો કઈ મેળ એવો નહીં ઓલા પણ, કારણ કે ત્યાં બહુ ઊંડી કહેલી હતી ને દર બહુ ઊંડા હતા, એના કારણે આપણે કહેલી ન પકડી શકાય. આપણા વિજયભાઈને કંઈક જડ્યું છે. શું છે વિજયભાઈ? ઉડે હલતું નહીં લાગે, લે નીકળો કહેલી સાદા છે ઉલટા છે. તો જો આપણે જ્યાં આવવાનું હતું ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ. જો આ બંધણ છે અહીંયા, તો આ ટાઈપનું કંઈક બંધણ હોય તો આ જાળી બાંધેલી હોય ને લાકડા રે દોરીથી બાંધી દીધેલું હોય, એટલે આ મતલબમાં આ જેટલે સુધી જાય ને ત્યાં એક મસ્તીનો ખોલો આવે ને ત્યાં બધી માહિલી હોય એ મતલબમાં જમા થાય, પછી એ બધા પકડી જાય ને.
Burning the bridge that keeps us. I'm here and I'm feeling fearless. Exaggerated, that's what you assume. The story's over now, I must conclude. I am conflicted, watching where I step still, hanging in the balance, not the life I want to live, I want to take it all, standing.
તો મિત્રો આપને હમણાં એક માહિલું જોવા મળ્યું છે, એનું નામ છે જો આમ, અને શું કહેવાય, પાટો કહેવાય લગભગ. પાટો જો કેવડો મોટો છે. ઇલેક્ટ્રિક હોય કે લા એ છે કે એ અલગ હોય?
એ તો અલગ છે.
હા, એવો લાગ્યો અસલ.
કહેલી હતી કહેલી.
અહીંયા ઠેઠ પોગી જામ જાય કઈ આમ.
એટલે આમાં બધે આવતી નહીં.
<laughs> એ લે લે લે
સ્પાઈડરમેન.
કહેલી દેડી ને તે ડાયરેક્ટ આની હારે સોટી ગયો. આમ કેટલી વાર કેટલી ઠેકાણ કરડી ગયો. પુલઅપ મારે તો
ગુલાબ.
આર્મી में जाना है उसको, આર્મી में.
Over the edge, feel like I'm floating through the air. The pain I felt is paid for, all is said and done.
તો મિત્રો જો આપને આ ભાઈ છે આપણા, એને બંધણે આ બધું પકડેલું છે એને માછલા. તો જો આમ કહેલો, આ મોટો કહેલો આવડે.
લઈ લે.
તો આ ઓક્ટોપસ શીખવું છે આમાં, ઓક્ટોપસ કે નહીં પકડતા.
સોટી જા, સોટી જા.
તો અહીંયા નીકળે છે, આખા બંધણમાંથી આવે ને સીધું આ ભાગમાં આવી જાય છે. અહીંયા જ નીકળે. તો અહીંયા આને ખોલો કહેવાય, એ ખોલામાં નીકળી જાય છે ડાયરેક્ટ. શીખવું.
બધી આવલું ફૂલે જોતી વા ફૂલે.
તો મિત્રો તમે જોયું કે મહિલાને એવું બધું કેવું હતું ને ઘણો બધો ટાઈમ અહીંયા રહ્યો ને તમને બધાને મસ્ત મસ્ત મજા મજાના બધા માહિલા દેખાડે. ઓલા ભાઈ જે ખોલામાં પીગળ્યા છે ને એ બધા એ ભાઈ પણ અમારા ભાઈ બને હતા. તો એ ભાઈ અમને જોવા દીધા માહિલા કેવા છે બધે. એમાં એક શીખવું હતું, કહેલા હતા, ઘણા પ્રકારના માહિલા હતા અંદર. તો અત્યારે બહુ વાર લાગી જશે ને બહુ સમય થઈ ગયો છે અહીંયા આવીને. તો અંધારો અંધારું તો નહીં પણ આમ દી બે હાથમી ગયો, આવા સનસેટ થઈ ગયો ને હવે આપણા ઘર ભેગા થવું તો ને અહીંયા અંધારું થઈ જાય ખબર નહીં પડે. તો આપણા વિજયભાઈની તો હજી નહીં નહીં છે તો તો આપણા વિજયભાઈની ત્યાં નહીં છે ને આપણે એનકા એવા છે, આપણે એનકા મહિલા જોતા જોતા એવા કીધું. તો મિત્રો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને મળીએ આપણે આને પછીના વ્લોગમાં, એટલે શુક્રવાર છે આજ ને શનિવારે પાછા મળીએ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય હિન્દ, જય ભારત.